મહાદેવ. મિત્રો, અહીંયા આપણે અગિયારસો ફૂટનો જે બોરવેલ બનાવ્યો છે, આપણા મા બનાસના વીરપુત્ર જે આપણા ગ્રુપ મેમ્બર છે કિરણજી સણાવાળા, ભૂપતોજી અને એમની આખી ટીમ છે, અહીંયા મારા ઘરે બોર બનાવવા માટે આવેલી મિત્રો. અને અગિયારસો ફૂટનો જે બોર બનાવે છે, બોરની પ્રોસેસ શું છે મિત્રો આપણે જણાવીશું એમ કે. તો મિત્રો, સર્વપ્રથમ આપણે અગિયારસો ફૂટનો અહીંયા બોર ગાળી નાખ્યો છે. તમે જુઓ છો, બહુ સરસ ભૂગર્ભની હતી. અને હવે એની લાસ્ટ જે પહેલી પાઇપ છે મિત્રો, અહીંયા લોઢાની પાઇપ ગોઠવવામાં આવે છે. અહીંયા આપણા પારખનજી તથા સરવણજી અહીંયા ગોઠવી રહ્યા છે. ભૂપતોજી આપણા મેઇન ડીલર છે મિત્રો. મેઇન જે આખું રિંગનું જે કામકાજ છે એ ભૂપતાજીના અંડરમાં કરવામાં આવે છે. એમની સાથે અગિયાર જણાની ટીમ છે. તો અહીંયાથી સર્વપ્રથમ જોઈ રહ્યા છો મિત્રો, આવી રીતના શીલા ફિટ કરવામાં આવે છે. આ પહેલો ભણ છે જે ભૂગર્ભની અંદર જે મેઇન લાસ્ટ સુધી આપણે સાડી અગિયારસો ફૂટનો જે બોર કર્યો છે, અહીંયા પાઇપ છે આખી જોઈન્ટ કરવામાં આવે છે. એનાથી પછી અંદર રોડ મૂકવામાં આવશે લાસ્ટમાં અને રોડના માધ્યમથી બધી પાઇપો ફિટ કરવામાં આવશે. તો અહીંયા જે એમની ટીમ છે ભૂપતાજીની, અહીંયા સરસ એવી મહેનત કરી રહી છે. હા, તમને અહીંયા કેવું લાગ્યું? કેટલા ફૂટનો બોર બનાવે, તમે શું મળો?
મજા આવી ગઈ, મજા.
શાબાશ, ચલો, ઓર કોઈ બોલવામાં ઇન્ટરેસ્ટ? તો મિત્રો, અહીંયા ભૂપતાજીની આખી ટીમને ભોજન કરાવવાનું, એમની રસોઈની વ્યવસ્થા કરાવવાળા રાવતજી તેરવાડાના છે. અને એમનું દરરોજનું મતલબ ત્રણ ટાઈમનું ભોજન બારથી દસથી બાર જણાનું ભોજન આ રાવતજી બનાવે છે. અને ખૂબ સરસ એવો મિત્રો મને અહીંયા બોર બનાવીને આપીને જઈ રહ્યા છે. જે આપણા ભૂગર્ભ જળનો અહીંયા જથ્થોની વાત કરીએ તો મિત્રો, અગિયારસો ફૂટ, સાડા અગિયારસો ફૂટ સુધી અહીંયા છે. તો મિત્રો, આ જે પાઇપલાઇન છે તમે જોઈ રહ્યા છો, બહુ રિંગની ઊંચાઈ. આમ તો મિત્રો બહુ જોખમવાળું કામ છે આ બી, પણ એ યંગ બધા મોટિયાળા યંગ છે મિત્રો, જવાન છોકરાઓ છે, બધું સારું એવું કામ કરે છે. લાસ્ટમાં તમે જો ચારસો ફૂટ આવી જે નાળા ફિટ કરવામાં આવે છે. નાળા ફિટ કરે છે આપણે કયું ગામ? ધૂણસોલ. ધૂણસોલના આપણા ઠાકોર નામ નામ હેમતાભાઈ અને પરબતજી. આ હેમતાજી અને પરબતજી બંને છે જે નાળા ફિટ કરશે, કપસી નાખશે. અને કપસી નાખવાનું શું કારણ છે બાબતાજી, બતાવશો તમે? કપસી કેમ નાખવામાં આવે છે? જેનાથી મિત્રો સિંચાઈ થાય છે. જે આપણું જળ છે આની અંદર સિંચાઈ કે સીધી કપસી નાખવામાં આવે, એનો જે સમય નાળાની બે બે ફૂટની જગ્યા રહે બાકી હોય છે, એમાં કપસી હોય, જે પાણીનું સિંચાઈ થાય. હા, આના ઉપર નાખવામાં સિંચાઈ થાય અને જે પાણી આ નાળાની અંદર ભરી રહે છે એની અંદર આપણે મોટર મૂકીએ છીએ મિત્રો. અત્યારે આપણે પંચાની પંચ્યાસીની મોટર એમાં મૂકવાની છે, તો પંચ્યાસીની મોટર અહીંયા મૂકશું, પછી આના સિંચાઈ કરીને પાણી બહાર આવશે.
પાણી સારા સારા પાણી આવ્યું છે.
હા હા,
પાણી ઘણો ગાઢ છે આપણા ખૂબ ભગવાનના પહોંચથી.
વાહ વાહ વાહ, સરસ.
ખૂબ
કોઈ વાત નહીં, બીજું લેશે બીજું.
ખૂબ ભગવાનને ખૂબ પ્રાર્થના કરી, ખૂબ ભગવાનને મજૂરી કરી, ખૂબ મજૂરી કરા, ખૂબ પૂરા પૂરા દિલથી લોટ પાણી ગાડી આપણે કહેવાથી.
વાહ વાહ, ધન્યવાદ, ખૂબ સરસ. હા હા મિત્રો, શાબાશ. તો મિત્રો, આપણી સણાવની જે આપણી આ જે રિંગ છે એનું નામ શું છે આપણું રિંગનું?
શિવ શક્તિ ટ્યૂબવેલ ટ્યુબવેલ.
શિવ શક્તિ, હા, ટ્યૂબવેલ. તો મિત્રો, આપણી શિવ શક્તિ ટ્યૂબવેલ છે અને ખૂબ સારા એવા કારીગરો છે મિત્રો, ઈમાનદાર કારીગર છે અને બધું સરસ રીતે અહીંયા આપણને કામ કરીને આપે છે. માણસ હાજર હોય કે ના હોય એ લોકો એમની રીતે જ કરે જાય છે. મેં તો મિત્રો અહીંયા અમને કોઈ કર્યું નથી.
નથી જાતો.
હા, એમની રીતે.
પાકે એવું પાણી થી એવું મેઠું પાણી એનો દિલનો રાહ છે.
હા, એમની રીતે મિત્રો સારું એવું કામ કરે છે. શિવ શક્તિ ટ્યૂબવેલ છે મિત્રો આપણું સણાવનું, આપણા દિયોદર તાલુકાનું. જે આપણે માણસો હોય કે ના હોય, એમને જે આપણે ફિક્સ જે કર્યું છે રેટ, એના હિસાબથી એ લોકો ઓટોમેટિક એમની રીતે બનાવી જાય છે મિત્રો એમને. હા, તો મિત્રો આ આપણી ટીમ છે શિવ શક્તિ ટ્યૂબવેલ સણાવ, હે ને? તો એમાંથી ભણાનું શું નામ છે ભણાભાઈ?
કિશન કિશન
તો આપણા કિશન, હે ને? તમારું નામ?
વિપુલ,
વિપુલ, શ્રવણજી, બરાબર છે. અને તમે અશોકજી, અજયજી અને દિલીપજી, તમે પિન્ટુજી.
અજય.
બહુ સરસ. તો મિત્રો બહુ સારી ટીમ છે અને અહીંયા ખૂબ સારું એવું મારે ત્યાં કામ કર્યું છે. અને અમારા મેન આરઆઈ બહુ જૂના કારીગર પારખનજી, હે ને? તો મિત્રો બહુ સરસ એવું કામગીરી કરી છે. તમે પણ, હા ભૂપતજી, તો તમે પણ મિત્રો ઘરે ટ્યુબવેલ્સ બનાવવો હોય, આપણે ઘરે બોરવેલ બનાવવો હોય તો શિવ શક્તિ ટ્યુબવેલ્સનો સંપર્ક કરો અને ખૂબ ઈમાનદારીપૂર્વક કામગીરી કરવામાં આવે છે મિત્રો. આપણે હાજર હોઈએ કે ના હોઈએ એ રીતે એમની એમની રીતે એ લોકો કામ કરતા જ હોય છે. તો ખૂબ ખૂબ આભાર મિત્રો. વિડીયો ગમ્યો તો જરૂર સંપર્ક કરશો અને કમેન્ટમાં જરૂર જણાવશો.